બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે મને ઘરમાં ઘડી ના ફાવે, જશોદા માતા કાનાને તેડવા મોકલો. અરે માતા, વાત તમારી માનસું, હારે માતા છાણ વાસેદુ અમે કરશું. હારે અમે ઘરના તે બધા કામ કરશું, જશોદા માતા કાના ને તેડવા મોકલો. હારે હવે ઘરમાં નથી મને ગમતું, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે મારી સરખી સાહેલી બધી સાસરે, હારે મારે મનડાની વાત કોને કેવી? હારે માતા, સાસરીએ જઈ કોઈ કહેજો એટ લડું પ્રીતમજી આણા મોકલે. હારે હવે ઘરમાં ઘડી ના ફાવે, જશોદા માતા કાનાને તેડવા મોકલો. અરે માતા, જમનાના જળ ભરી લાવીશું, હારે માતા ગાયો દોવારે અમે જઈશું. હારે માતા, ગોરસ વેચવા જઈશું, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે મને ઘરમાં હવે નથી ગમતું, કાનુડા માતાને તેડવા મોકલો. અરે માતા, પગ તમારા દબાવશું, હારે નંદ બાબાની લાજો અમે કાઢશું. હવે અમે સીધા રે ઘરમાં રહીશું, કનૈયા માતા ને તેડવા મોકલો. હારે હવે ઘરમાં ઘડી ના ફાવે, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે હવે સોળે શણગાર અમે સજશું, હારે અમે રાસે રમવાને આવીશું. હારે હવે કાનો કેસે તેમ કરશું, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે મને ઘરમાં ઘડીના ફાવે, જશોદા માતા કાનાને તેડવા મોકલો.
હારે અમે સવારે વહેલા ઉઠીશું, હારે વાલા ઉઠીને દીવડા પ્રગટાવીશું. હારે અમે ઘમર વલોણા ખેંચશું, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે મને ઘરમાં ઘડી ના ફાવે, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે મને ચરણોની સેવામાં રાખજો, હારે કાન રાધાનું આટલું માનજો. હારે મારા સાસરીએ જઈ કોઈ કહેજો એટલડું પ્રીતમજી આણા મોકલે. હારે હવે ઘરમાં ઘડીના ફાવે, જશોદા માતા કાનાને તેડવા મોકલો. હારે મને ઘરમાં હવે નથી ગમતું, જશોદા માતા કાનાને તેડવા મોકલો. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.